वर्दी वाला जब प्यार से समझाए तो समझ लिया करो, अगर काले कोट वाले अपनी समझाने पे आ गए तो आप बुरा मान जाओगे। નમસ્કાર, હું છું આપની સાથે જાનવી અને આપ જોઈ રહ્યા છો સત્ય સમર્પણ ન્યૂઝ. ત્યારે સત્ય સમર્પણ ન્યૂઝમાં આજે મહેમાન બન્યા છે એવા એડવોકેટ સંજય પંડિત. તો ચાલો તેમની સાથે વાત કરીએ. સર, તમારું સ્વાગત છે અમારી ન્યૂઝ ચેનલમાં.
જી, આભાર.
હાલ આજે કાયદો અને વ્યવસ્થા શું કહી રહી છે તેના વિશે આપ શું કહેશો?
હાલ જે બનાવો રિસન્ટલી અહીંયા જે આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો જે ગોંડલના જ બનાવો જોઈએ તો છેલ્લા સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ નવા નવા બનાવો સામે આવી રહ્યા છે. એમાં રિસન્ટલી એક યુવકની હત્યા કે એક્સિડન્ટ છે, એ હજી પહેલી સુલઝાવી શકી નથી આપણી પોલીસ કે ભાઈ ખરેખર આ અકસ્માત છે કે ભાઈ હત્યા છે. કારણ કે પોલીસની થિયરી એવું કહે છે કે ભાઈ આ એક રોડ એક્સિડન્ટ છે અને જ્યારે મૃતકના પરિવારજનો એવું કહે છે કે ભાઈ આની હત્યા કરવામાં આવી છે, એટલે એ પણ હજી પેન્ડિંગ છે. ત્યાં હમણાં થોડાક સમય પહેલાં તમે જોયું હશે કે ગોંડલ તાલુકાના ગામના જ એક સરપંચ ઉપર હુમલો થયો છે. એટલે ક્યાંક ને ક્યાંક આપણી અહીંયાની ધરતી આવા બધા ક્રાઇમને કારણે વિવાદમાં વધુ આવતી જાય છે. એટલે કાયદો અને વ્યવસ્થા એ ધીમે ધીમે જેને આપણે એમ કહી શકાય કે બહુ કથળી ગયેલી હાલતમાં અત્યારે છે. અને કારણ કે રોજ તમે ન્યૂઝ ખોલશો, ન્યૂઝપેપર ખોલો, ન્યૂઝ ચેનલો જુઓ તો મોટા મોટા ક્રાઇમ, નવા નવા કૌભાંડો ખૂબ સામે આવી રહ્યા છે. એટલે અત્યારે કાયદો અને વ્યવસ્થા ખાસ કરીને ગુજરાતની અને એમાંય ખાસ કરીને જે ગોંડલ તાલુકાની વાત કરીએ તો બહુ જ કથળી ગયેલી હાલત છે. અને આ ગુંદાળાના હું તમને વાત કરું તો એમાં જ્યારે આ બનાવ બને છે ત્યારે મેં અમુક ન્યૂઝ ચેનલોના અમે જોયા સમાચારો, તેમાં એક વ્યક્તિ બહુ ખુલ્લેઆમ ફરતો હતો, વિજય જાદવ કરીને. હવે એ ગુજસી ટોકનો આરોપી છે અને અહીંયા લોકોની વચ્ચે છે. જ્યારે એને જામીન આપવામાં આવ્યા હતા હાઈકોર્ટે, ત્યારે હાઈકોર્ટે એવી એમાં કન્ડિશન મૂકી છે કે ભાઈ જ્યાં સુધી આ કેસની ટ્રાયલ પૂરી ન થાય ત્યાં સુધી સૌરાષ્ટ્રની ટેરેટરીમાં તમારે આવવાની નથી, પ્રવેશ બંધી છે. તેમ છતાં એ વ્યક્તિ છે વિજય જાદવ નામનો, અહીંયા ખુલ્લેઆમ ફરે છે, પોલીસની આજુબાજુમાં છે. આની જ પહેલાં આ વિજય જાદવ છે એ ધાબળા વિતરણ કરતો તેવા વિડીયો વાયરલ થયા હતા. ત્યારે તો ગોંડલના પીઆઈ ગોસાઈ સાહેબને બીજા અધિકારીઓ પર સાથે હતા. તો શું આ પોલીસ અધિકારીઓને હાઈકોર્ટના હુકમની ખબર નહોતી કે ભાઈ આ ગુજસી ટોકનો આરોપી છે અને આને સૌરાષ્ટ્રમાં પ્રવેશ બંધી છે, એની સાથે એ લોકો ધાબળા વિતરણ કરતા હોય? તો આપ સમજી શકો છો કે જ્યારે પોલીસ એક ગુજસી ટોકનો આરોપી છે, ગુજસી ટોક એ એવો કાયદો છે કે જે રિસન્ટલી જ હમણાં આપણી સરકાર અમલમાં લઈ આવી છે 2-3 વર્ષ પહેલાંથી.
કે Gujarat Terrorist and Organise Crime Control Act, એટલે જે આતંકવાદી કૃત્યો કરતા હોય અથવા તો ઓર્ગેનાઇઝ ક્રાઇમ ચલાવતા હોય એવી ગેંગને કંટ્રોલ કરવા માટે થઈને આ કાયદો છે એ સરકારે ઘડ્યો અને એનો અમલ કરવામાં આવે છે. જે આવી ઓર્ગેનાઇઝ ટોળકી હોય કે જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી હોય એના ઉપર લગામ લગાવવા માટે થઈને આ કાયદાનો ઉપયોગ કરવામાં આવે છે અને આવી ટોળકીઓના સભ્યોને પૂરીને જેલ હવાલે કરવામાં આવે છે અને અમુક સમય એ લોકો જેલમાં રહ્યા પછી એને જામીન આપવામાં આવે છે. તાત્કાલિક તો જામીન પણ કોર્ટ આપતી નથી. અને આ બધા જે કાયદાઓ છે એમાં સખત સજાની જોગવાઈઓ છે અને ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા હોય એટલે એ હાર્ડકોર ક્રિમિનલ જે લોકો હોય એના ઉપર જ આ કાયદો લાગુ પડે છે. કોઈ સામાન્ય જનતા ઉપર કાંઈ આ કાયદો કે માની લ્યો ચૂટપુટિયા બધા ગુના કરતા હોય એના ઉપર આ ગુનો લાગુ પાડવામાં આવતો નથી. તો જ્યારે આવા ગંભીર ગુનાનો આરોપી પોલીસ સાથે દાબડા વિતરણ કરતો હોય અને એવા વિડીયો છે એ પબ્લિક જોવે તો પબ્લિકમાં શું મેસેજ જવાનો કે ભાઈ આ પોલીસ અને આ ગુંડાઓ બે એક છે કે શું?
એક છે. અને બીજી આપણે વાત કરીએ કાયદો અને વ્યવસ્થાની, તો જ્યારે રાજકોટ શહેરની જ આપણે વાત કરીએ, સૌરાષ્ટ્રમાં રાજકોટ શહેર એટલે રંગીલા રાજકોટ તરીકે વખણાતું શહેર, અને આજે રાજકોટમાં દિવસે ને દિવસે ઉપરા ઉપરી મારામારી થવી, બેફામ ચોરીઓ થવી, જાહેર રસ્તા ઉપર લોકો છરી લઈને ફરવાનું, તલવારબાજી કરવાની, ડાન્સ કરતા વિડીયો સામે આવે, આવું આ જે બધા જે ઘટનાઓ સામે આવે છે, આમાં પણ ક્યાંક ને ક્યાંક પોલીસ એની વ્યવસ્થાને લઈને નિષ્ફળ જતી હોય એવું લાગી રહ્યું છે. તો એમના વિશે આપ શું કહેશો?
તંત્ર છે જે એ ક્યાંક ને ક્યાંક જેને કહેવાય કે ઓછું ઉતરી રહ્યું છે, કે જે અધિકારીઓ જે ભૂતકાળમાં આપણે જોયા ઘણા એવા અધિકારીઓ હતા, ઈમાનદાર અધિકારીઓ, કે એના નામથી આરોપીઓ છે ને એ ધ્રુજતા અથવા તો એ જે જગ્યાએ એને ફરજ ઉપર મૂકવામાં આવ્યા ને ત્યાંથી એ વિસ્તાર છોડીને જ વયા જાય કે આ વિસ્તારમાં રહીએ તો એ શાંતિથી ને સીધી રીતે જ રહીએ. આવા કોઈ અધિકારીઓ અત્યારે આપણી સરકાર પાસે હોય એવું મને દેખાતું નથી. અત્યારે એવો એક અધિકારી નહીં હોય કે જેને પબ્લિક ઓળખતી હોય કે ખરેખર આ આવો એવા ભૂતકાળમાં એવા ઘણા અધિકારીઓ થઈ ગયા છે, જેમ કે દત્તા સાહેબ હતા, આપણે સુધીર સિંહા સાહેબ હતા, એવા બીજા ઘણા મોટા અધિકારીઓ આવ્યા કે જે ઈમાનદારીથી વર્ક કરતા અને ક્રાઇમ ઉપર જ્યાં એ જે એરિયામાં એને અપોઇન્ટ કરવામાં આવતા એ એરિયામાં તો શાંતિ સ્થપાઈ જતી. જ્યારે હાલના જે પોલીસ તંત્રમાં જે કંઈ અધિકારીઓ આવે છે કે જે પીઆઈઓ હોય, કોન્સ્ટેબલો હોય, એ મોટાભાગે જાણે આ પોલીસ ખાતામાં પૈસા બનાવવા આવ્યા હોય એવી રીતે પોતાની ફરજ નિભાવતા હોય એવું ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે. કારણ કે મેં જે અત્યારે તમને દાખલો આપ્યો કે જે ગુંડાઓ સાથે ધાબળા વિતરણ પોલીસ કરતી હોય, તો એ આ પ્રકારની પ્રવૃત્તિ જ્યારે બંધ નહીં થાય અને જ્યાં સુધી મોરાલિટી ડેવલપ નહીં થાય તંત્રના જે અધિકારીઓ છે આ બધાની, ત્યાં સુધી આ બધી વસ્તુ થઈ જ રાખવાની છે. કારણ કે આ કોઈ પણ અધિકારી છે એ પોતાની ફરજ કેવી નિષ્ઠાથી નિભાવે છે એના ઉપર આખે આખું સિસ્ટમનો આધાર રહેતો હોય છે. જો એક ઉપરી અધિકારી સારો આવી જાય ને તો આખે આખી સિસ્ટમ સુધારી શકે છે, એ પછી ભલે ગમે એટલી ખરાબ કેમ ના હોય. પરંતુ અત્યારે એવા અધિકારીઓની ઉણપ હોય ગુજરાત સરકાર પાસે એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે.